વાવથરાદ દિયોદરમાં યુરિયા ખાતરનું બારોવરિયું, તો રેલવે ઓવરબ્રિજના નીચેના ભાગે રાત્રિના સમયે યુરિયા ખાતરની સપ્લાય. ત્યારે વહેલી સવારથી ખેડૂતો યુરિયા ખાતર માટે લાઈનો લગાવી હતી, તો રાત્રિ દરમિયાન યુરિયા ખાતરની વિતરણ સામે સવાલો ઉઠ્યા. એક બાજુ ખેડૂતો યુરિયા ખાતર માટે સવારથી સાંજ સુધી લાઈનો લગાવી ઊભા રહે છે, જ્યાં રાત્રિ દરમિયાન યુરિયા ખાતર બારોબાર વેચાણ. દાંતીવાડા કૃષિ કેન્દ્રમાં આવેલો યુરિયા ખાતરનું બારોબરિયું થઈ રહ્યું હોવાનું સામે આવ્યું.
સાહેબ, સવારે તો આજે 7:30 વાગે ખેડૂતો લાઈનમાં થયા હતા, 12-1 વાગ્યા સુધી લાઈનમાં હતા. એટલે અમુકને બબે થેલી મળી છે ને અમુકને નહીં મળી. અત્યારે લાઈવ હું વિડીયો જોતો હતો તમારો, એટલે આ ખાતાનો આ ટ્રક ભરેલી મેં જોઈ, એટલે ખબર પડી કે આ રાતે ગાડી આવી છે ને બારોબાર બીજા ડાલા ભરાય છે, તો ખેડૂતને પૂરતો માલ મળતો નહીં ને બારોબાર ગાડીઓ ભરાય છે. તો સાહેબ, આટલું તો જાગૃતતા થોડી ઘણી હોવી જોઈએ ને સરકારની કે દિવસે ખાતર ખેડૂતને મળવું જોઈએ. એક બાજુ અત્યારે અમારી સિઝન ચાલી રહી છે.
સવારમાં કોઈ ખાતર મળ્યું હતું કેમ?
ના સાહેબ, ખાતર નહીં મળેલું આજે.
તો રાત્રે આજે આ ખાતર વેચાય છે એ બાબતને લઈને તમે શું કહેવા માંગો છો?
સાહેબ, આ રાત્રે ન વેચાવવું જોઈએ, દિવસે વેચાવવું જોઈએ. દરેક ખેડૂતને ભલે બે આપે, પાંચ થેલી જે આપે એને સમાન રાખવા જોઈએ અને દરેકને ખાતર આપવું જોઈએ.
તો રાત્રે વેચાય છે એ બાબત લઈને શું કહેવા માંગો?
ના સાહેબ, રાત્રે ખાતર ન વેચાવવું જોઈએ. અત્યારે કયા ખેડૂતને ખબર હોય કે રાત્રે ખાતર આવ્યું છે એવું? આ ખાતર દિવસે વેચાવવું જોઈએ. રાત્રે ખેડૂત ના આવી શકે બજારમાં ખાતર લેવા માટે.
તો એમના મળતી આ ખેડૂતને ખાતર મળતું હશે એવું લાગે છે?
સાહેબ, એવું તો હશે જ નહીં, દેખાઈ રહ્યું છે ને. આ ગાડી અત્યારે આપણે ન જોઈ નજરે આ પડે ની ગાડી ખાતરની.
તંત્રને શું કહેવા માંગો છો?
તંત્રને સાહેબ, આના પાછળ એમને પગલું ભરવું જોઈએ.
શું નામ આપનું?
રબારી સોમાભાઈ.